Liliya તાલુકા પંચાયતના સદસ્ય અલ્પેશ સોલંકીએ ભાજપ ઉપર આકરા પ્રહારો કરેલા છે. Liliya તાલુકા પંચાયતના સદસ્ય અલ્પેશ સોલંકીએ ભાજપ સામે આક્ષેપ કરવામાં અગ્રતા કરેલી છે. ખનીજ ચોરી સામે ભાજપના નેતા વિપુલ દુધાત સામે આડકતરા પ્રહારો અલ્પેશ સોલંકીએ કરેલા છે. ભાજપના નેતા વિપુલ દુધાતે રેતી ખનીજ સામે ઉઠાવેલા અવાજ સામે અલ્પેશ સોલંકીએ જવાબ આપેલો હતો. દસ માસથી ખનીજ ચોરી સામે લડત લડતા અલ્પેશ સોલંકીએ ભાજપ અને ભાજપના નેતા સામે પ્રહારો કરેલા હતા. કલેક્ટર, ખાણ ખનીજ વિભાગ સહિત અધિકારીઓને રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય આવેલું છે. વિપુલ દુધાતના ગામ ક્રાકચમાંથી savarkundla રંઘોળા સ્ટેટ હાઈવે માટે ખનન થઈ રહ્યું છે. રોયલ્ટી ભર્યા વગર ક્રાકચ ગામના ડુંગરા તોડી અને ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. પોતાના ગામમાંથી જ થતી ખનીજ ચોરી સમયે કેમ ચૂપ હતા વિપુલ દુધાત, તેવા પ્રશ્નો અલ્પેશ સોલંકીએ ઉઠાવેલા હતા.
નમસ્કાર, મારું નામ છે અલ્પેશ સોલંકી. મારું ગામ liliya તાલુકાનું ગુંદરણ, amreli જિલ્લો. મેં બે દિવસ પહેલાં એક આપણા અમારા વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી વિપુલભાઈ દુધાતનો એક વિડીયો જોયો કે જેમાં તેમણે એક રેતી ભરેલું ડમ્પર રોક્યું હતું. ખૂબ સારી વાત કહેવાય કે ખનીજ ચોરી બાબતે તેઓ પણ જાગૃત છે. પણ મારે વિપુલભાઈને એટલું જ કહેવું છે કે આજથી દસ મહિના પહેલાં જ્યારે તમારા જ ગામમાં બે ફાર્મ રીતે ખનીજ ચોરી થઈ રહી હતી કે તમારા જ ગામના ડુંગરા, તમારા જ ગામની પડતર જમીન અને તમારા જ ગામના ગૌચરો ખોદી ખોદીને જ્યારે રંઘોળા savarkundla હાઈવે બની રહ્યો છે, એ ઓમ કન્સ્ટ્રક્શન દ્વારા જ્યારે બેફામ ખનીજ ચોરી થઈ રહી હતી ત્યારે તમે કઈ નીંદરમાં સૂતા હતા? ત્યારે તમારે એ રોકવા હતા, કારણ કે ત્યારે તમે ન રોક્યા. એ તમારા કોઈ લાગતા વળગતા કે મળતિયા તમારા ભાજપના જ મિલીભગતમાં ચાલતું હતું એ કન્સ્ટ્રક્શનનું કામ, એટલા માટે તમે એને ન રોક્યા. અને આજે તમારે ભાજપને જ્યારે કલંક લાગી રહ્યો છે ત્યારે તમે અધિકારીઓ પર પોતાનો રોષ ઠાલવી રહ્યા છો કે અધિકારીઓ કાંઈ કરતા નથી. સરકાર તો તમારી છે, તો તમે જો આ ન કરી શકતા હોય તો બીજાને શું કહેવાનું? એટલે મારે વિપુલભાઈ તમને એટલું જ કહેવું છે કે તમારા ગામના જ્યારે ખનીજ ચોરી થઈ રહી હતી ત્યારે તમારે એને રોકવું હતું, ત્યારે તો મારે ફરિયાદ કરવી પડી હતી. આજે હું દસ મહિનાથી આ લડાઈ લડી રહ્યો છું કે તમારા જ ગામના ડુંગર અને ગૌચર અને પડતર જમીન ખોદાણી છે. દસ મહિનાથી મારી લડાઈ ચાલુ છે. ત્રણ વાર મેં કલેક્ટરને લેટર કર્યા છે, એકવાર રૂબરૂ મુલાકાત લીધી છે અને ખનીજ વિભાગની પણ રૂબરૂ મુલાકાત લીધી છે. મામલતદારશ્રીને અવારનવાર રજૂઆતો કરી છે, તો પણ હજી સુધી એનું કાંઈ નથી થયું. એનું કારણ તમે સમજી ગયા વિપુલભાઈ? એનું કારણ આ જ અધિકારીઓ કે જેઓને અત્યારે તમે આડે હાથે લઈ રહ્યા છો. હું દસ મહિનાથી આ લડાઈ લડું છું વિપુલભાઈ.
ત્યારે તમારે ભાજપના જ મળતિયા કે કોઈ પણ વ્યક્તિ તમને હપ્તા મળતા હતા એટલા માટે કે તમારી પાર્ટીને હપ્તા મળતા હતા એટલા માટે તમે નથી બોલ્યા. અને આજે તમે એક આખો સ્ટન્ટ ઊભો કર્યો છે કે તમારા જ કોઈ જાણીતાની ગાડી જાણી જોઈને તમે પકડાવી અને જાણી જોઈને તમે છોડાવી દીધી. એટલે વિપુલભાઈ, આ બંધ કરો અને જે ચાલે છે એની ઉપર ધ્યાન આપો તો પ્રજાનું હિત કરી શકશો. બાકી તમે તમારા હિત માટે આ જે સ્ટન્ટ કરો છો એ બંધ કરો.